અખિલ ગુજરાત દત્પુત યુવા સંઘ ઝઘડાઈ તાલુકાના પ્રમુખ આજરોજ અમિત શાહ સાહેબની રાજપાડી ખાતે બાજુમાં ખડોલી ગામે સભા હોવાથી આજે અમને વહેલી સવારે પોલીસ રાજપાડી પોલીસ સ્ટેશન દ્વારા અમને ડિટેન કરેલ છે તો અમે આજે પોલીસ સ્ટેશનમાં અમને ડિટેન કરેલા છે અમારો એક જ માંગ હતી કે પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ થાય જે રદ કરવામાં આવી નથી અને અમે જે વિરોધ કરીએ છીએ તો અમારો વિરોધ પણ થવા દેવા માગતા નથી આ સરકાર તો આજે અમે ધારી લીધું છે કે હવે ભાજપ અમારા સમાજનું કશું વિચારતી અમને અમારી જરૂર નથી તો અમે ચોક્કસપણે હવે ભાજપનો ખુલ્લેઆમ વિરોધ કરું છું અને ભાજપ વિરુદ્ધ મતદાન કરાવીશું જય માતાજી કેટલા અમારા પો રાજપાળી પોલીસ છ છે એવા આજુબાજુના જેટલા બી આગેવાન છે દરેક ગામના આગેવાનને જે જે પોલીસ સ્ટેશન લાગતા હોય ત્યાં ત્યાં સર બધી જગ્યાએ જે આગેવાનો છે એમને રિટર્ન કર્યા છે યાદી તો આવી નથી પણ બધી જગ્યાએ આઠ દસ આઠ દસ રિટર્ન કરવામાં આવેલા છે જય માતાજી આજ રોજ અમિત શાહનું કાર્યક્રમ રાજપાડી ખડોલી ખાતે રાખવામાં આવેલ છે એ માટે અમારા ક્ષત્રિય લોકોને સવારે છ વાગે અમારા પોતાના ગામમાંથી પથારીમાંથી નજર કેદ કરવામાં આવેલા છે જેની અંદર હરિપુરા સરસાડ ખીચવાડા ના લોકોને ઉમરલા પોલીસ સ્ટેશનમાં લઈ આવેલા ઉચ્છપના પણ છે અને ઘણા ક્ષત્રિયો રાજવાડી પોલીસ સ્ટેશનમાં પણ નજર કેદ કરવામાં આવેલ છે હવે અમને નજર કેદ કરવામાં આવેલા છે કારણ કે અમે પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવા માટે વિરોધ કર્યો છે અને એ વિરોધ કાયમ માટે રહેશે જ્યાં સુધી એની ટિકિટ રદ નહીં થાય અને અમે બધા ક્ષત્રિયો સમાજ એક સાથે છે જય માતાજી કાયમ માટે ભાજપ નો વિરોધ રહેશે કાયમ માટે ભાજપ નો વિરોધ રહેશે જય ભવાની જય ભવાની જય ભવાની